તો સ્વાગત છે મિત્રો ફરીથી એક અમારા નવા બ્લોગમાં. આજે અમે આવી ગયા હતા પાટણ તેવા નજીક કુણઘેર ગામે, જ્યાં ચુડેલમાને વસવાટ કરેલો છે. તો આગળ જોઈ શકો છો તમે. અને અહીં બધા ચુંદડીની માનતા રાખે છે. તો આજે કરાવે મિત્રો તમને લાઈવ દર્શન, તમે જોઈ શકો છો.
બધું લીધું.
પાટણ સાઈડ આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં, આ ચુડેલના દર્શન કરવાનું.
હા.
મિત્રો ચેનલને જો ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. તો મિત્રો જોઈ શકો છો તમે આ ચુંદડીઓ જે લોકોએ માનતા રાખેલી છે. તો મિત્રો અહીંયા તમે ખરીદી પણ કરી શકો છો જે કરવી હોય. તો ચાલો મિત્રો તમને બતાવીએ કે આગળ શંકર ભગવાનનો આ શિવધામ જેને કહેવામાં આવે છે, ત્યાં અંદર બધું ઇતિહાસ લખેલો છે અને સ્ટેચ્યુ બનાવેલા છે. જોઈ શકો છો તમે આ જુઓ શંકર ભગવાન. આગળ એક મોટી પણ મૂર્તિ છે, તો લાસ્ટ સુધી જોજો.
પેલા વાય જવાનું હતું સીધું સીધું.
કોઈ ફેમિલી અંગાથી ફોટો લે છે ભાઈ.
આપણો તો કંઈ જાણતા નહીં ઇતિહાસ, પણ બધું લખેલો સ્ટેચ્યુ બનાવેલા શું હોય, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
आधा हिंदी आधा गुजराती में चले बात करते हैं।
જો
અલ્યા, હવે તો પતી ગયું. કોને ને પૂછી સબ કઈ કહું.
કી પેલા કી સિનેમા. એ કેટલા આ પેલો કાચબો જ નહીં ચારસો વાળો
જો ફોન નવરો છે, ફોન નવરો.
સમાધિ લઈ લીધી છે ભાઈ.
જો ભાઈ જો, આ શંકર ભગવાનની મૂર્તિ જો મોટી, જે પાટણથી નજીક એવા કુણઘેર ગામમાં આવેલી છે, ચુડેલ માતાના મંદિરે.
જવું નહીં રાખી.
જતા હોય એવું.
જો પતરા બતરા ગાલ્યા છે નકલી.
તું કેમ નહીં દેખાતો? ભૂલે નહીં દેખાતો કોઈ વાત તું બતાવતો જ નહીં આપું
બધા મંદિર બનાવ્યા છે જેનો જેનો.
નહીં.
જો સરસ્વતી માન, પેલા બધા અલગ અલગ માતાઓ છે, આપણને તો ખબર નહીં કઈ. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને મારા નવા વ્લોગ જોવા માટે નવા નવા સપોર્ટ.